અદાણી જૂથ દ્વારા ખાવડામાં આરોગ્ય, શિક્ષણ અને જળ સંવર્ધનના વિકાસ કાર્યોનો શુભારંભ કરાયો. અદાણી ફાઉન્ડેશન અને અદાણી ગ્રીનના સંયુક્ત ઉપક્રમે ખાવડામાં વિવિધ વિકાસ કાર્યોનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં જન આરોગ્ય, જળ સંરક્ષણ, શિક્ષણ અને મહિલા સશક્તિકરણ ક્ષેત્રે સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવતા ચાર નવા પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગત વર્ષની સરહદી જિલ્લા કચ્છના સૌથી દૂરના ખાવડા, લખપત, અબડાસા જેવા 26 ગામોમાં અદાણી ફાઉન્ડેશન દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વની પ્રવૃત્તિઓ થઈ રહી છે. ચાલુ વર્ષે તેને આગળ ધપાવતા ચાર નવા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં શિક્ષણ, આરોગ્ય, પીવાનું પાણી અને મહિલાઓની સ્વચ્છતા નિવારક કાળજી જેવી મૂળભૂત બાબતોનો સમાવેશ થાય છે. જનારોગ્ય, જળ સંરક્ષણ, શિક્ષણ અને મહિલા સશક્તિકરણ આ વિસ્તારની પાયાની જરૂરિયાતો છે. આરોગ્ય વિષયક પહેલ અંતર્ગત સીએચસીને નિદાન સુવિધાઓ સાથે પાંચ નિષ્ણાંત ડોક્ટરોની ટીમ અને મહિલા આરોગ્ય અને સ્વચ્છતા નિવારક કાળજીનું માર્ગદર્શન તેમજ અઠવાડિયામાં એક વખત વાહનની સુવિધા શરૂ કરવામાં આવી છે. હવે અદાણી આરોગ્ય કાર્યક્રમ હેઠળ સામાજિક આરોગ્ય કેન્દ્રમાં નિયમિત રૂપથી અઠવાડિયે 2 દિવસે સ્ત્રી રોગ નિષ્ણાંત, બાળ રોગ નિષ્ણાંત, નેત્ર રોગ નિષ્ણાંત, જનરલ ફિઝિશિયન ઉપલબ્ધ રહેશે. છેલ્લા 3 માસથી ચાલી રહેલી આરોગ્ય સેવાઓનો 960થી વધુ દર્દીઓએ લાભ લઈ ચૂક્યા છે. આ પ્રસંગે જીકે જનરલ હોસ્પિટલ દ્વારા આયોજિત નિઃશુલ્ક સર્જિકલ કેમ્પમાં પણ બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. મહિલા અને બાળ આરોગ્ય લાંબા સમયથી ઉકેલ માંગતો અને આ વિસ્તારનો સંવેદનશીલ પ્રશ્ન છે. આરોગ્ય કેન્દ્રમાં મહિલાઓને પોષણયુક્ત આહાર, માસિક દરમિયાન સ્વચ્છતા અને બાળ આરોગ્ય વિશે તાલીમ આપવામાં આવશે. ઉપરાંત મહિલાઓને બચત અને રોજગારી માટે સ્વસહાય જૂથો અને 434 સભ્યો ધરાવતી સરહદી મહિલા વિકાસ સંગઠનની શરૂઆત કરવામાં આવી. સામાયિક આરોગ્ય શિબિરોની પહેલ માટે અદાણી ફાઉન્ડેશનના પ્રયાસોની પ્રશંસા કરતા કલેક્ટરે જણાવ્યું કે અદાણી ફાઉન્ડેશન દ્વારા જારી ઉમદા કાર્યો યથાવત રહેશે તો આગામી 5 વર્ષમાં ખાવડાની જનતાને ખૂબ જ ફાયદો થશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.